તો સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં બાર એસોસિએશનની ચૂંટણીમાં પણ જોરદાર ગરમાવો જોવા મળી રહ્યું છે. આ બાર એસોસિએશનની ચૂંટણી જંગમાં ભાજપના જ બે જૂથ આમને સામને છે. ઉમેદવારી દાવેદારી કરવામાં આવી રહી છે. સૌ કોઈ જીતનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. આરબીએ પેનલે આજે પોતાની ઉમેદવારી નોંધાવી. ચૂંટણીમાં ભાજપના જ બંને જૂથો આમને સામને છે. બાર એસોસિએશનમાં જોરદાર ટક્કર જોવા મળનાર છે. એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ શરૂ થઈ ચૂક્યા છે. બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ તારીખે થનાર છે. તે દિવસે જ સાંજે મતગણતરી પણ થઈ જશે અને બંને પક્ષો અત્યારે તો જીતનો દાવો વ્યક્ત કરી રહ્યા છે.
અમે કોઈ આક્ષેપ પ્રતિ આક્ષેપમાં માનતા નથી. અમારે વકીલો હિત કઈ રીતે, અમારે વકીલનું હિત સાધવું અને એને કઈ રીતે મદદ થવું એ જ અમારી પેનલ નક્કી કરેલ છે. અમે કોઈ ખોટા દુષ્પ્રચારમાં પડતા નથી. અમારી આખી પેનલ છે એ સંપૂર્ણ વકીલોને કઈ રીતે મદદ થવું એ જ ઈચ્છ છે. અને ભવિષ્યમાં ગયા વર્ષે પણ તમે જોયું છે, અમારી મારુભાઈની ટીમે સતત વકીલો માટે અથાગ પ્રયત્નો કરીને બધા કાર્યક્રમો આપ્યા છે કે અત્યાર સુધીમાં કોઈ દી એવા કાર્યક્રમો થયા ન હોય. સૌપ્રથમ અમારી ગઈ વર્ષની ટીમે પ્રવાસ કરી, ત્યારબાદ રમોત્સવ કરી, ત્યારબાદ મેડિકલની સુવિધાઓ વકીલોને કઈ રીતે મળે તેમજ ભવ્યમાં ભવ્ય નેશનલ લેવલનો સેમિનાર કરી અમે વકીલોના દિલ જીત્યા છે. અમને આશા છે કે આ વર્ષે પણ એનાથી વધારે સારા કાર્યો કરીને વકીલોમાં અમે આજીવન રહી એવો પ્રયાસ અમારો સો ટકા રહેશે.
જે કોઈ કાર્ય આ બોડીએ કરેલા છે બાદલી, એ બધા જે કાર્યો છે એ જ કાર્યો આગળ વધારશું. જે સેમિનાર થયો બરોબર, એમાં સાત આઠ વિષયો હતા, ઘણા વિષયો બાકી રહી ગયા હતા. એવો જ સેમિનાર બીજી વખત પણ કરવાનો અમે પ્રયત્ન કરશું. અને વકીલના જે કંઈ વકીલાતના વ્યવસાયમાં જે કોઈ ફાયદાકારક થાય, જ્ઞાન વધે, એવો કોઈ પક્ષ બક્ષ છે જ નહીં ભાઈ. આમાં રાજકોટ બારમાં બધા ભાજપના જ છે, એવું નથી કે ભાજપ સામે ભાજપ છે કે કોઈ, એવું છે જ નહીં, બરાબર, બધા એક જ છે. અને જે દિવસે ચૂંટણી પૂરી થઈ ગઈ પછી પાછું બધું ભૂલી જવાનું છે.
સાહેબ, આક્ષેપ પ્રતિ આક્ષેપ જે થયા છે એની સામે તમે જોવો છો જન આક્રોશ છે અને આવા લોકો જે જેની કોઈ માનો કે જમીન જ નથી એવા લોકો આક્ષેપ કરે છે, પણ એનામાં કોઈ તથ્ય હોતો નથી. અને ત્રીસ વર્ષથી અમારી ટીમનું શાસન છે, વચ્ચે બે થી ત્રણ વાર જ અમે હાર્યા છીએ, બાકી ત્રીસ વર્ષની અંદર જે કામ કર્યા છે, જે સેમિનાર કર્યો છે, છેલ્લા વર્ષની અંદર તમે જોઈ લ્યો કે કેટલા અમે કામ કર્યા છે. એની સામે સુરેશ ફળદુ જે અત્યારે પ્રમુખ પદનો ઉમેદવાર છે, એણે એક વર્ષ પહેલા એ લોકો હતા.
બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસમાં મેં ઉમેદવારી નોંધાવેલી હતી, પરંતુ વિશેષ વકીલોના હિતની કામગીરી થાય, સચોટ રીતે થાય અને જે પ્રોગ્રામો ગત બોડીએ આગળ વધારેલા છે એને સવિશેષ આગળ વધારવા માટે, જેમ કે જુનિયર વકીલોના અવેરનેસ પ્રોગ્રામની કામગીરી આ ચાલુ છે, આ બોડી દ્વારા ચાલુ છે, એને વિશેષ આગળ વધારવા માટે અને જુનિયર વકીલોને વધુમાં વધુ જ્ઞાન મળે, જ્યાં અટકતા હોય ત્યાંથી એમને શરૂઆત કરવાની અથવા તો જ્યાં અટકા હોય ત્યાંથી વિશેષ જ્ઞાનની પ્રાપ્તિ થાય એવા સિનિયરો મારફત અને તજજ્ઞો મારફત એમને વિશેષ કાયદાનું જ્ઞાન મળે અને પ્રેક્ટિકલ નોલેજથી વકીલાતમાં સુદૃઢ નિશ્ચયથી સારી વકીલાત કરી શકે, સમાજને ન્યાય અપાવવા માટેની એમની કામગીરી સુદૃઢ થાય. અને સમાજમાં વકીલનો રોલ એવા પ્રકારનો છે કે જેમના સુધી પહોંચી નથી શકાતું એમને વકીલ દ્વારા કોઈ પણ ભૂલ અથવા તો કોઈ પણ પ્રકારની એવી ખામીના કારણે કોઈ ન્યાયથી વંચિત ન રહે એવા સંજોગોમાં આરબીએ પેનલના એક દ્રઢ નિશ્ચય સાથે કે જુનિયરોને વધુમાં વધુ સારી જ્ઞાનની પ્રાપ્તિ થાય અને સવિશેષ વકીલાતમાં આગળ વધે એવા સંજોગોનું નિર્માણ કરવા ભવિષ્યમાં પણ સારામાં સારા નેશનલથી ઇન્ટરનેશનલ સેમિનાર આયોજન થાય એવી અપેક્ષા સાથે સમગ્ર આ જુવાળ કે જે આજે આરબીએ પેનલને સમર્થન આપવા માટે ભેગો થયેલો છે એ સમગ્ર વકીલોને, જુનિયર વકીલોને આજે મારા તરફથી અભિવંદન કરું છું.